ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા છવ્વીસ ડિસેમ્બરથી પાંત્રીસ દિવસ માટે પાણી સપ્લાય ઉપર કાપ મૂકવામાં આવનાર છે. નહેર વિભાગ આ સમય દરમિયાન કેનાલમાં મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવશે. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તાર અને ઉદ્યોગનગરમાં પાણી પુરવઠો પહોંચાડી ઉકાઈ નહેર વિભાગ દ્વારા ડિસેમ્બરથી પાંત્રીસ દિવસ માટે મેન્ટેનન્સની કામગીરીને પગલે પાણી કાપનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં રહેણાંકમાં સવારે છ વાગ્યે સુધી જ્યારે ઉદ્યોગને સવારે દસથી પાંચ વાગ્યે સુધી પાણી મળશે. આ જળ સંકટ સામે ઝઝૂમવા ઉદ્યોગ જગત સજ્જ થઈ ગયું છે. જો કે આ સમય દરમિયાન જીઆઈડીસી રહેણાંકને ઉદ્યોગનગરનો જળસંકટના ઓધાણ વર્તાઈ રહ્યા છે. જો કે બીજી તરફ ઉદ્યોગોને મળતા પાણી પુરવઠામાં કાપ મૂકીને રહેણાંક વિસ્તાર પ્રાધાન્ય આપવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા સંચાલિત રિઝર્વ તળાવોમાંથી મળતો પાણી પુરવઠો ઉપર કાપ મૂક્યા બાદ પાણીનો વધુ પુરવઠો ઝઘડિયા જીઆઈડીસી પાસેથી મેળવવામાં આવશે, જેના કારણે રહેણાંક વિસ્તારમાં પાણીનો વધુ ખેંચ ન પડે તેના ઉપર તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવી રહ્યું છે. બીજી તરફ અંકલેશ્વર પાલિકા ગામ તળાવ ફિલ્ટર પ્લાન્ટની ત્રીસ દિવસની ક્ષમતાના તળાવમાં સ્ટોરેજ કરવામાં આવશે, તો લેકવ્યુ પાર્કના તળાવમાં વધારાનો જથ્થો સ્ટોર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેમજ પાલિકાના બાવીસ બોર ઉપરાંત નવા બોર ઊભા કરવાનું પણ આયોજન કરાયું છે, જેથી શહેરની જનતાને પૂરતા પ્રમાણમાં પાણી મળી શકે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના તમામ રહેવાસીઓ તથા ઉદ્યોગપતિઓને જણાવવાનું કે સિંચાઈ વિભાગ તરફથી મળેલી માહિતી મુજબ છવ્વીસ બાર બે હજાર પચીસથી ઓગણત્રીસ એક હજાર એક એક પચીસ સુધીમાં પાંત્રીસ દિવસનો પાણીનો કાપ રહેવાનો છે. રહેઠાણ વિભાગમાં પાણી આપવાનો સમય રહેશે છ થી નવ અને ઔદ્યોગિક વિસ્તારમાં પાણી આપવાનું રહેશે દસથી પાંચ. આ સમય દરમિયાન આપણે ઝઘડિયાથી ચારથી પાંચ એમએલડી પાણી લેવાની તૈયારીમાં છે. તે પ્રક્રિયા ટૂંક જ સમયમાં હવે ચાલુ થઈ જશે, જેથી પાણીની કટોકટીની સમસ્યા રહેશે નહીં, જેથી જેની સૌએ નોંધ લેવી. તેમ છતાંય જળ એ જીવન છે, તેનો સાથે પાણીનો બી દુરુપયોગ કરવો નહીં, જરૂરિયાત પ્રમાણે પાણી વાપરવો તેવી વિનંતી. આભાર.